મહેસાણાના શોભાસણમાં લૂંટેરી દુલ્હનનો કિસ્સો, 5 જ દિવસમાં રોકડ અને દાગીના લઈ ફરાર. 62 વર્ષીય વૃદ્ધ સાથે લગ્ન કરી 2.95 લાખની છેતરપિંડી, મહારાષ્ટ્ર યુપી ગેંગ સામે ગુનો નોંધાયો. મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના શોભાસણ ગામેથી એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં 62 વર્ષીય વૃદ્ધને લગ્નના નામે મોટી ઠગાઈનો ભોગ બનવું પડ્યું છે. માહિતી મુજબ, જીવનસાથીની ઈચ્છા રાખતા વૃદ્ધ સાથે લગ્ન કરાર દુલ્હન ફક્ત 5 દિવસમાં જ રોકડ રકમ, સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ લઈ ફરાર થઈ ગઈ. આ મામલે વૃદ્ધે કુલ રૂપિયા 2,95,000ની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે, જેમાં લગ્ન ખર્ચ અને સ્વાગતના નામે રૂપિયા 2,05,000 લેવામાં આવ્યા. આ ઘટનામાં રેખાદેવી યાદવ, અજય કુમાર ઉર્ફે સોનુ ગુપ્તા, સંગીતા શિંદે, યાસીન ઉર્ફે અશ્વિન શેખ નામના આરોપીઓ સામે ગુનો નોંધાયો છે. પ્રાથમિક તપાસમાં આ ગેંગે મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ સાથે સંકળાયેલી હોવાની માહિતી સામે આવી હતી. સૂત્રો મુજબ, લગ્નના 5 જ દિવસમાં મમ્મી બીમાર છે એવું બહાનું કાઢી દુલ્હન ઘરેથી નીકળી ગઈ અને ત્યારબાદ પરત ફરી નથી. પોલીસે હાલ ગેંગની શોધખોળ શરૂ કરી છે અને અન્ય સ્થળોએ પણ આવી જ છેતરપિંડીના બનાવો થયા છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. સુરતમાં પણ આ જ ગેંગ દ્વારા કાંડ થયાની ચર્ચા ચાલી રહી છે. ઘડપણમાં જીવનસાથીની ઈચ્છા રાખનાર વૃદ્ધ માટે આ ઘટના ભારે સાબિત થઈ છે. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.